ઓગડ તાલુકાના ઉણ ગામે એક યુવકને તીક્ષ્ણ હથિયારના ઘા મારી કરી હત્યા. દિવાળીના તહેવારોમાં લાભ પાંચમના દિવસે હત્યા. ઓગડ તાલુકાના ઉણ ગામના તળાવ પાસે આવેલા શ્રી શક્તિ માતાજીના મંદિર પાસે એક યુવાનનું તીક્ષ્ણ હથિયારો વડે મોત. મૂળ કાંકરેજ તાલુકામાંથી વિભાજિત થયેલા ઓગડ તાલુકાના ઉણ ગામે એકત્રીસ વર્ષના યુવાનનું એક વ્યક્તિએ માથાના ભાગે તીક્ષ્ણ હથિયાર વડે મોતને ઘાટ ઉતારી દેતા ચકચાર ફેલાઈ ગયું છે. મૃતક યુવક વાઘેલા સહદેવસિંહ નરેન્દ્રસિંહ હોવાનું સામે આવ્યું છે. કોને મોતને ઘાટ ઉતાર્યો તેની તપાસ હાથ ધરવામાં આવી. થરા પીઆઈ કેબી દેસાઈ અને પોલીસ કાફલો ઘટના સ્થળે. મોતનું કારણ જાણવા માટે એફએસએલની મદદ લેવામાં આવી. ઓગડ તાલુકાના ઉણ ગામની ઘટના સામે આવી છે. ઉણ ગામના તળાવ પાસે આવેલા શ્રી શક્તિ માતાજીના મંદિરના ઓટલા ઉપર આ ઘટના બની છે. મોતનું કારણ હજુ સુધી અકબંધ છે. થરા પોલીસે મોતનું કારણ જાણવા માટે એફએસએલ અને એલસીબી પોલીસની મદદ લીધી છે.